આ બીજા કોઈ નહીં પણ દ્રોણાચાર્યના દીકરા અશ્વત્થામાનું કામ છે. જ્યાં એટલું અર્જુને સાંભળ્યું ત્યાં તો હાથમાં જલ્લે પ્રતિજ્ઞા કરી કે જેણે દ્રૌપદી તારા પાંચ દીકરાને માર્યા છે ને એના લોહીથી તને નવરાવીશ. નાવા માટે પાટલો જોઈને, બાજોટ પાટલો જોઈને એના માથા વાઢી એના માથા ઉપર બેહાડીને એના લોહીથી તને નવરાવીશ. ભયંકર પ્રતિજ્ઞા થઈ છે. કૃષ્ણની સામે અર્જુને જ્યાં દ્રષ્ટિ કરી કનૈયાએ રથ તૈયાર કર્યો. અર્જુન પાછળ બેઠા, શ્રી કૃષ્ણ જોત જોતામાં જે જગ્યાએ અશ્વત્થામાનો રથ હતો ત્યાં આવીને રથ ઊભો રાખી દીધો. અશ્વત્થામાને બચવાનો કોઈ ચારો નહોતો. હા, આ વાત ઉપરથી બીજી વાત તે જાણજો. આપણે બહુ મોટા ઉપાડે એમ કે છે ને કે ભગવાનને બ્રાહ્મણો બહુ વાલા છે. અહીંયા ભગવાન કે એમ વાલા નથી, હખણા રહે તો જ બ્રાહ્મણો વાલા છે. અહીંયા અશ્વત્થામાને મારવા માટે ભગવાન આગળ આવ્યા છે. ક્યારેક ક્યારેક ઈ હોતે વિચારવા, આપણે આપણું જીવન જો પવિત્રતાથી જીવતા હોય તો ભગવાન આપણી હારે છે, અને જો આ પવિત્રતાથી નહીં જીવતા હોય તો બ્રાહ્મણનું પણ ભગવાન અહિત કરે જ છે. હા, અમારી જીવન ફાકો બહુ હોય કે ભગવાન અમારી હારે છે. ભગવાન કે એમ હું કોઈની હારે નહીં, તમે સારા રહેશો તો બધાની હારે છું. અને સાહેબ, મહાભારત મેં વાંચ્યું છે, રામાયણ વાંચ્યું, ભાગવત વાંચ્યું, કોઈ પણ જગ્યાએ એવું નથી લખેલું કે ત્રણ કાળ સંધ્યા કરતો એના ઘેરે ભગવાન આવ્યા હોય. આ એટલા માટે કહું છું કે કોઈ દી મનમાં આપણને ફાકો ન રહેવો જોઈએ કે હું જ છું, હું જ આ જ્ઞાતિનો છું. ક્યારેક ક્યારેક આ તકલીફ પડી જાય છે. ધર્મના નામે અમે મોટા છીએ, અમે કાંઈક છીએ, આના કારણે બહુ તકલીફ પડે. પછી ન કરવાનું કર્મ કરતા રહીએ, આપણે ગમે તેમ આચરણ કરવા લાગીએ, સ્વચ્છંદી બની જાય, પરિણામે ભગવાનને બિલકુલ આપણે ગમતા નથી. વિષ્ણુ સહસ્ત્રમાં ચોક્કસ લખેલું કે ભગવાનને બ્રાહ્મણો વાલા, એમ હોતે લખેલું ભગવાનને ક્ષત્રિય પણ વાલા છે, ભગવાનને વૈશ્ય પણ વાલા છે, ભગવાનને શૂદ્ર પણ વાલા છે. ભગવાનથી નોખા કોઈ નથી, આપણે બધા પરમાત્માના છીએ. પણ આપણું ઈમાનદારીથી જો આપણું કામ કરતા હોય તો ભગવાનને વાલા છીએ. કથા છે અહીંયા અશ્વત્થામાની સામું ભગવાન આવીને ઊભા રહી ગયા. કેમ? તો કે આતતાઈ નામનું પાપ કર્યું. આતતાઈ એટલે કોઈ માણસ સૂતો છે ને પાછળથી તે મારી ગયો એને. આપણે ત્યાં છ પ્રકારના આતતાઈ પાપ બતાવ્યા છે. અગ્નિદો ગર્દશ્ચૈવ ક્ષેત્રપાણી ભયાપહ. કોઈ માણસને જીવતો સળગાવી દઈએ ને એ આતતાઈ પાપ કહેવાય. કોઈ માણસને ઝેર આપી દઈએ આતતાઈ પાપ કહેવાય. કોઈ બેન દીકરીને છંછેડતા હોય એ આતતાઈ પાપ કહેવાય. કોકની જમીન પછા પચાવી લેવી આતતાઈનું પાપ કહેવાય. ભગવાન ઠાકુરજી સ્વયં કહે છે આતતાઈ પાપ કરવા વાળો બ્રાહ્મણ હોય ને તો એને ખતમ કરી નાખવો. કૃષ્ણની નીતિ છે, યાદ રાખજો. કૃષ્ણની મજા આ છે સાહેબ. કનૈયા આપણને એટલા માટે ગમે કે જે કાંઈ છે ને એ સ્પષ્ટ કહી દે.